તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ ઇવનિંગ. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. ટાલી હે છે, હવા દે એને. અને જો બારિયાથી આવ્યા, 2 દિવસની બધાને આરામ આપ્યો અને આજે ફરીવાર અમે સ્કૂલમાં આવ્યા છીએ. અને જો અમારે મીનુ, કોમલ, સંગીતા, નિકિતા, ઉર્મિલા, પછી બીજું કોણ છે એ બાજુ જઈને આપણે મળીએ. બધા આવ્યા છે આજે સ્કૂલમાં અને એમની નવી હોકી સ્ટિક પણ આવી છે, તો એનું પણ આપણે અનબોક્સિંગ કરવાનું છે. અને બાકી વોલીબોલની ટીમ પણ કાલે જવાની છે રાજ્ય કક્ષાએ મહેસાણા પાંચોટ મુકામે રમવા, તો એમને પણ અત્યારે તૈયાર કરી અને કાલે મોકલવાના છે. તો ચાલો સૌથી પહેલાં જોઈએ કે આજે કોણ કોણ આવ્યું છે. અહીંયા સ્ટીકો લાઈન મૂકી દીધી છે. અને આ બાજુ અમારે કોમલબેન, કેવું છે? ક્યારે આવીને મજા આવી? હે, 2 દિવસ બરાબર ફરે ને? કાલ તો સિદ્ધપુરના મેળે જઈ આવ્યા. હા, એક નિકિતા પાછળ બેઠી, સંગીતાબેન આર્યા હંતાઈ ગયા, પછી એ રહ્યા ઉર્મિલાબેન અને મીનુબેન એ રહ્યા એ બાજુ. બીજી વાત એ કહેવાની કે અમારા સંગીતાબેન બિચારા છે ને, એમના દાદીમાનું અવસાન થઈ ગયું હતું લગભગ દશેરાના પાછલા દિવસે, અને અમે બિલકુલ એને કીધું નહોતું, તો બિચારી બહુ ખુશ હતી, પરંતુ જેવી ઘેર આવી અને ખબર પડી તો એ દિવસે બહુ રડ્યા હતા બિચારા, બહુ દુઃખ થયું. હજુ પણ દુઃખી થઈને જ ફરે છે. આ કોમલ છે, આ બધા એક જ પરિવારમાંથી આવે છે, કોમલ, નિકિતા અને સંગીતા, ત્રણેય જણાને બિચારાને બહુ દુઃખ થયું હતું. તો અમને પણ બહુ દુઃખ લાગતું, પરંતુ એ બહાર ગયેલા હતા અને જામનગર હતા, તો એમને પરીક્ષા હતી એટલે અમે કીધું નહોતું. એ જ બાકી તો જો બધા રમે છે. અને હવે જે આ ટીમ બેઠી એ કાલે જવાની છે મહેસાણા પાંચોટ. ક્યાં જવાનું છે ના? પાંચોટ. તમે આગળ ગયેલા, જોયેલું છે ને બધાએ? સારું રમજો હો, જીતીને આવજો. તું જવાની છે? નહીં જવાની? પેલી બે, હજુ બે બાકી છે. કેટલી બાકી છે? જો હંતાય છે બધાએ. કંઈ નહીં, બધાને તૈયાર કરીને કાલે મોકલી દઈએ. અને કાં છે આપણું પાર્સલ? નિકિતા ઊભું કરજે. જો ભાઈ, આ પાર્સલ આવ્યું છે. ચલો એ પાર્સલવાળા આવી જાઓ. આ પાર્સલનું અનબોક્સિંગ કરવાનું છે. હોકી સ્ટિક આવી છે દિલ્હીથી. આ અમારે ટીમ જામનગરવાળા છે, એમના હાથે આપણે અનબોક્સિંગ કરાવીએ, કેમ કે એમની જ હોકી સ્ટિકો છે. તો બધા તોડવા ઢૂક્યા છે. એક છેડો કોમલે લીધો છે અને એક છેડો ઉર્મિલાએ પકડ્યો છે અને વચ્ચે મંડ્યા છે બે જણા, નિકિતા અને સંગીતા. કચરો બધો પછી લઈ રહ્યા છો હો. અત્યારે જો પાડો, અહીંયા પાડો, નીચે કચરો પાડે છે, પરંતુ આપણે લઈ લઈશું, કચરા પેટીમાં નાખી દઈશું. કોમલનો છેડો તો નીકળી ગયો છે એક બાજુથી, ઉર્મિલાથી નહીં તૂટતું. ના, તોડો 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 ફટાફટ. કોણ પહેલાં તોડે જોઈએ.
બે મતલબ નોની છે ને એ બીજા કલરની કે મોટી બીજા કલરની? જો ભાઈ, સરસ મજાની. કઈ કંપનીની છે? એમ્પાયર કંપનીની છે. સરસ મજાની. ત્રણ છે રેડ એન્ડ બ્લેક અને એક અલગ કલર છે, blue colour, blue and red. Komal, કેવી છે? સારી છે? એ ઉર્મિલાની છે. 37 છે ને? બધી 37ની આવી. કંઈ નહીં, હાલો. તો સરસ મજાની હોકી સ્ટિક છે. ક્યારની મંગાવેલી હતી, પરંતુ હવે આવી છે. તમે જુઓ. એક મિનિટ, પકડો. નવી સ્ટિક બધાને તૂટી ગઈ હતી એટલે નવી મગાવી છે. કેવી છે? સારી. તારે હતી? તાર તો નહીં મગાવી? કોમલને તો પહેલાં આવી ગઈ હતી. સંગીતાને બાકી હતી ને? સંગીતાને ઉર્મિલાને બેને બાકી હતી. તાર લેવી છે?